નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. મહીસાગર જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે તેમજ કડાણા ડેમ અને પાનમ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યા બાદ એક ગામથી બીજા ગામને જોડતા રસ્તા ઉપર આવેલા કોતર અને કોતર પર બનેલા નાળિયા પાણીમાં ગરકાવ થઈ જવાના કારણે ઓવરટેપિંગ થતા તેમજ વરસાદના પગલે માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના 24 જેટલા રસ્તાઓ અવરજવર માટે બંધ થયા હતા, જેમાંના 14 રસ્તાઓ ઓવરટેપિંગ થવાના કારણે બંધ થયા હતા, જેમાંથી 10 જેટલા રસ્તાઓ પાણી ઉતરતા ક્ષતિગ્રસ્ત માલુમ પડતા માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા તાત્કાલિક રિપેરિંગ કામગીરી કાર્યરત કરવામાં આવી છે.
મહીસાગર જિલ્લામાં માર્ગ મકાન પંચાયત વિભાગ હસ્તકના 24 રસ્તાઓ વધારે પડતા વરસાદ અને કડાણા ડેમ, પાનમ ડેમમાંથી પાણી છોડવાના કારણે 24 રસ્તાઓ બંધ થયા હતા. એમાંથી 20 રસ્તાઓ પર પાણી ઓસરતા અત્યારે હાલના તબક્કે 20 રસ્તામાંથી 10 રસ્તાઓ પર ડેમેજ જોવા મળેલ હતું, જે તાત્કાલિક ધોરણે વેટ મિક્સ, જીએસબી મટીરિયલ અને મેટલિંગથી કામગીરી પૂર્ણ કરી કાર્યરત કરવામાં આવેલ છે. બાકીના 4 રસ્તાઓ પર હાલના તબક્કે ઓવરટોપિંગના કારણે રસ્તાઓ બંધ છે, જે પાણી ઓસરતા તાત્કાલિક ધોરણે જો ડેમેજ થયું હોય તો તાત્કાલિક ધોરણે એની સમાર કામગીરી પૂર્ણ કરવામાં આવશે અને એને કાર્યરત કરવામાં આવશે.